તો ભાઈ આપણે છે લુણાવાડામાં, અને લુણાવાડામાં જે સામે ડુંગર પર મંદિર દેખાય છે એ મંદિર આપણે જવાનું છે. તો મિત્રો, આપણે અત્યારે ગોધરા અને મોડાસા હાઈવે પર છે, તો સામે મોડાસા જવાય છે. તો આપણે આગળ અમદાવાદ ચોકડી પર જઈશું અને ત્યાંથી જમણી બાજુ જઈશું. તો મિત્રો, તમે જમણી બાજુ ત્યાંથી જશો તો આવો કંઈક પ્રાચીન ગેટ તમને જોવા મળશે. તો આ ગેટથી તમે આગળ જશો તો આગળ એક ફુવારા ચોક આવશે અને ચોકથી તમે જમણી બાજુ વળી જશો તો આગળ એક બોર્ડ મારેલું આવશે કે ડુંગર પર જવાનો રસ્તો. તો તમે એ રસ્તે તમે આગળ આવશો તો તમને કંઈક આવો રસ્તો તમને જોવા મળશે. તો મિત્રો, લુણાવાડાના જે પ્રાચીન બે મંદિરના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર છે, તો તમે ના જોયો હોય તો જોઈ લેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર કરી દેજો. તો ભાઈ તમે આગળ આવશો તો તમને જે સામે બોર્ડ મારેલું છે મંદિરે જવાનો રસ્તો, તો કંઈક તમને આવા તમને બોર્ડો તમને મળી જશે. તો ભાઈ કંઈક આ તમને આવો કંઈક રસ્તો તમને જોવા મળશે અને રસ્તાની સાઈડ પર તમને આ કોટ કંઈક જોવા મળશે. તો ભાઈ અત્યારે ચાલે છે chaitr Navaratri અને ભાઈ તમને નવરાત્રિમાં પાવન દર્શન હું તમને કરાવવાનો છું મહાકાળી માતાના. તો ભાઈ તમે ડુંગર પર જઈને પૂરું લુણાવાડા તમે જોઈ શકશો અને આ કંઈક પ્રાચીન બનાવેલું છે રાજા મહારાજા સમયનું. તો ભાઈ અત્યારે તો ઉનાળો ચાલે છે, પણ તમે ચોમાસામાં આવશો તો અહીંયા આગળ બહુ લીલુંછમ તમને આ ડુંગર તમને જોવા મળશે ને એનું લોકેશન બહુ જબરજસ્ત લોકેશન છે ને જગ્યા બહુ જબરજસ્ત છે. તો અહીંયા આગળ તમે ફોટોગ્રાફી માટે પણ તમે આવી શકો છો. ને ભાઈ સામે જે ગેટ દેખાય છે એ ગેટ હનુમાન દાદાના મંદિર તરફ જવાય છે. તો આપણે અત્યારે તો જતા નથી, પણ વળતે આટો હનુમાન દાદાના અવશ્ય દર્શન કરીશું.
તો ભાઈ અહીંયા બાઇક લઈને તમે આવો છો તો વળતી તો બહુ સાચવીને જવા દેજો, કેમ કે બ્રેક ફેલ થાય તો કંઈક તમારું અકસ્માત બી થઈ શકે છે. તો ભાઈ સામે છે મંદિરનો ગેટ, જે આપણે જવાના છીએ. તો ભાઈ એનું લોકેશન તમે જોઈ શકો છો. તો આપણે પહેલાં ગાડીને પાર્ક અહીંયા કરી દઈએ. તો ભાઈ ડુંગર પર તમને કંઈક આવું તો તમને મંદિર જોવા મળે છે મહાકાળી માતાનું. તો મિત્રો સામે છે મહાકાળી માતાનું મંદિર, જે આપણે હમણાં દર્શન કરવાના છીએ. તો મિત્રો સામે છે મહાકાળી માતાનું મંદિર. મિત્રો ફિલહાલ મંદિર બંધ છે, તો આપણે બહારથી જ દર્શન કરીશું. તો મિત્રો તમે દર્શન કરી શકો છો મહાકાળી માતાના. તો મિત્રો મંદિરની બહાર પણ બીજા ઘણા બધા મંદિરો આવેલા છે. તો આપણે સાઈડમાં મહાદેવનું એક શિવલિંગ આવેલું છે, તો એમના દર્શન કરીશું. તો તમે મિત્રો શિવલિંગના તમે દર્શન કરી શકો છો. તો મિત્રો હવે આપણે મંદિરની જે પાછળના સાઈડ તમને આ બતાવું છું કે કેવો તમને આ તમે નજારો તમે જોઈ શકો છો. મંદિરની પાછળ છીએ આપણે. તો આ છે મહાકાળી માતાનું મંદિર અને કંઈક તમે મંદિરની પાછળ કંઈક તમને આવું તમને જોવા મળશે. તો મિત્રો મંદિરની આસપાસ પણ બીજા ઘણા બધા મંદિરો છે, પણ તમને અત્યારે હું એવી જગ્યા પર લઈ જઈ રહ્યો છું. તો મિત્રો અહીંયા ડુંગરની નીચે એક રાજમહેલ આવેલો છે. તો આ ડુંગર પર રાજા મહારાજા સમયનો કોટ કરેલો છે. તો મિત્રો કોટ ઉપર બંગડી ટાઈપનું જે બનાવેલું છે, જે તમને સામે જોવા મળે જ છે, જે સામે દેખાય, તો આપણે ત્યાં જવાનું છે. અને બનાવેલું કેમ છે તો આપણે એના વિશે પણ જાણીશું.
તો મિત્રો, આ એક સમય પર રણભૂમિ હતી અને રાજા મહારાજા સમય પર અહીંયા કેટલા બધા યુદ્ધો પણ થયા છે. તો મિત્રો, ફાઇનલી આપણે કોટ ઉપર આવી ગયા છે અને તમે નીચેનો નજારો જોઈ શકો છો. તો મિત્રો, સામે છે એ બંગડી ટાઈપનું બનાવેલું, તો આપણે ત્યાં જઈને એ પ્રાચીન જગ્યાને જોશું. તો મિત્રો, એ પહેલાં તમે આ નીચેનો નજારો એકવાર ફરી જોઈ લેજો, કેવો નીચેનો નજારો છે. તો મિત્રો, આ એક જગ્યા છે જે રાજા મહારાજા સમયની બનાવેલી છે. તો મિત્રો, આ જગ્યા ખાસ કરીને એટલા માટે બનાવવામાં આવી હશે કે અહીં રહીને જે સામે કોઈ દુશ્મની સેના આવે છે કે નહીં તો બહાર નજર રાખી શકાય, તો એના માટે ખાસ આ જગ્યા બનાવવામાં આવી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, પ્રાચીન જગ્યા. અહીંયા રહીને પૂરું બહારથી તમે દૂર દૂરથી તમે જોઈ શકાય. તો સૈનિકોને ખાસ અહીંયા સૈનિકો રાત દિવસ અહીંયા રહેતા હશે. તો મિત્રો, આપણે ફરી મંદિરે આવી ગયા અને મંદિરની જે આસપાસ જે નાના મંદિરો છે તો એમના દર્શન કરીશું. તો મિત્રો, સામે છે ભાથીજી મહારાજનું મંદિર એક નાનકડું, તો તમે એના દર્શન કરી શકો છો. મિત્રો, આ જગ્યા બહુ જબરજસ્ત જગ્યા છે અને લોકેશન બહુ જબરજસ્ત છે, તો તમે લુણાવાડા આવો તો અવશ્ય આવજો આ મંદિરે. તો અહીંયા પણ એક સાઈડ પર નાનું મંદિર આવેલું છે, તો આપણે મંદિરે જઈશું અને દર્શન કરીશું. તો મિત્રો, કંઈક આ તમે આ જગ્યા તમે બહારથી તમે જોઈ શકો છો કેવું આ લોકેશન છે ને જગ્યા બહુ અદ્ભુત જગ્યા છે. તો મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયો ગમે તો. આપણે આવનાર વિડીયો લાવતા જ રહીશું. તો સામે આપણી બાઇક પાર્ક કરેલી છે, તો આપણે જઈશું અને નીચે હનુમાન દાદાના દર્શન કરીશું. તો મિત્રો, આ તમે જોઈ શકો છો લુણાવાડા નીચે કેવું દેખાય છે.
તો મિત્રો, સામે ગેટ દેખાય છે, એ ગેટ હનુમાન દાદાના મંદિર તરફ જવાય છે. તો મિત્રો, સામે છે હનુમાન દાદાનું મંદિર. પણ દોસ્તો, એની પહેલાં આપણે એની પાછળ જઈને લુણાવાડા જોશું. તો મિત્રો, આ છે પૂરું લુણાવાડા. તમે લુણાવાડા ડુંગર ઉપર રહીને તમે જોઈ શકો છો. તમને હું બતાવું મિત્રો, સામે પૂરું તમને લુણાવાડા તમને જોવા મળશે. અને મિત્રો, ખાસ કે નીચે રાજમહેલ છે, તમે રાજમહેલ બતાવું. મિત્રો, રાજમહેલનો પણ આપણે વિડીયો લાવીશું, એમની પરમિશન મળે તો. તો એની પહેલાં તમે આ લુણાવાડા તમે જોઈ શકો છો, લુણાવાડા ઉપર કેવું દેખાય છે લુણાવાડા. મિત્રો, હવે આપણે હનુમાન દાદાના દર્શન કરીશું. તો મિત્રો, હનુમાન દાદાનું પણ મંદિર બંધ છે, તો આપણે બહારથી જ દર્શન કરીશું. તો મિત્રો, તમારે દર્શન કરવા હોય તો તમે સવારે વહેલા આવી શકો છો, તો તમે બહારથી દર્શન કરી શકો છો. તો મિત્રો, કંઈક ડુંગર પર આવું કંઈક લોકેશન હતું જે તમને મેં બતાવ્યું. તો તમે વિડીયોને છેલ્લે સુધી છો તો આભાર, આવો સપોર્ટ કરતા રહેજો. તો આપણે વિડીયોને અહીંયા આગળ એન્ડ કરીશું એક એક નવા વિડીયોમાં.